તો છે ને એકદમ સરસ ક્રિસ્પી, તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવું આપણું ખંભાતી પાપડનું ચવાણું બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ખંભાતી પાપડનું ચવાણાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું Khambhati chavanu. તો Khambhati chavanu બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ મમરા લીધેલા છે. તો મમરા જે આપણે સાદા રેગ્યુલર મમરા વાપરતા હોય તે મમરા લીધેલા છે. તો તેની જગ્યાએ તમે કોલ્હાપુરી મમરાનો પણ ઉપયોગ કરી શકો. તો મમરાને આપણે પહેલાં જ સારી રીતે ચાળીને લીધેલા છે. તો મમરાને ચાળી અને પછી જ આપણે ઉપયોગ કરવાનો. પહેલાં આપણે ચવાણા માટે મસાલો તૈયાર કરી લેશું. મસાલો આપણે મિક્સરમાં પીસી અને તૈયાર કરીશું. તો આપણે મસાલામાં એક ચમચી આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો. એક ચમચી સંચળ પાવડરનો ઉપયોગ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે રેગ્યુલર મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો. એક ચપટી જેટલી હળદર ઉમેરીશું. એક ચપટી ગરમ મસાલા પાવડરનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે શેકેલ જીરા પાવડરનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે આ બધી જ વસ્તુને પીસીને મસાલો તૈયાર કરી લેશું. મસાલો આપણે પીસીને તૈયાર છે, તો આપણે મસાલાને કાઢી લેશું.
તો આપણે ધીમી ગેસની આંચ ઉપર મમરાને ત્રણથી ચાર મિનિટ રોસ્ટ કરી લેશું. તો આપણે આ મમરા છે તેને ત્રણથી ચાર મિનિટ રોસ્ટ કરી લેશું. તો મમરા એકદમ સારા એવા ક્રિસ્પી થશે અને ચવાણું જે આપણે બજારમાં મળે તેવું જ બનશે અને ઓછા ખર્ચામાં, ઓછી મહેનતમાં તો એકદમ પરફેક્ટ Khambhati chavanu આવે તેવું જ બનશે. તો ચવાણું બનાવતા પહેલાં આપણે મમરાને ત્રણથી ચાર મિનિટ માટે રોસ્ટ કરી લેવાના. ત્રણથી ચાર મિનિટ આપણે રોસ્ટ કરીશું તો મમરા એકદમ ક્રિસ્પી થશે. તો ચવાણું પણ મહિના સુધી સારું રહેશે. ચાર મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે મમરાને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે મમરા આપણા એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે ગેસને બંધ કરીને મમરા ઉતારી લેશું.
તો આપણે ખંભાતી પાપડના ચવાણામાં આપણે અડદના પાપડનો ઉપયોગ કરીશું. તો આપણે આઠથી નવ નંગ જેટલા મીડિયમ સાઇઝના પાપડ આવે તે લીધેલા છે. તો તમે કોઈપણ પાપડ હોય તેનો ઉપયોગ કરી શકો. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પાપડને તળી લેશું. ધીમી આંચ ઉપર આપણે પાપડને તળી લેશું.
તો અડદના પાપડને તળાતા જરાય વાર ન લાગે. તો આપણે તેલ છે તેને મીડિયમ રાખવાનું. મીડિયમ તેલ રાખી અને આ રીતે આપણે બધા જ પાપડને તળી લેવાના. તો આ રીતે પહેલાં આપણે બધા જ પાપડ તળી અને તૈયાર કરી લેશું. તો બધા જ પાપડને આપણે તળી લીધા છે. તો આપણે મીઠા લીમડાના પાનને તળી લેશું. આપણે ખંભાતી પાપડના ચવાણામાં મીઠા લીમડાનો ઉપયોગ કરીશું. તો આપણે અડધી વાટકી ફ્રેશ મીઠા લીમડાના પાન લીધેલા છે. તો લીમડાના પાનને આપણે તળી અને ક્રિસ્પી કરી લેશું. તો આપણે આ મીઠા લીમડાના પાનને એકદમ ક્રિસ્પી કરી લેવાના. એકદમ ક્રિસ્પી કરી અને આપણે ઉપયોગ કરીશું તો ચેવડો જરાય પોચો નહીં પડે અને એકદમ ક્રિસ્પી જ રહેશે. જો તમે આ મીઠા લીમડાના પાનને ક્રિસ્પી નહીં કરો તો ચેવડો પણ પોચો જ થઈ જશે. તો તેના માટે આપણે આ પાનને આપણે ક્રિસ્પી કરી લેવાના. ક્રિસ્પી કરી અને ત્યાર પછી જ આપણે તેનો ઉપયોગ કરવાનો. તો આપણે જે મમરા ક્રિસ્પી કરેલા છે તેને આપણે વઘાર કરશું. તો આપણે આ મસાલાનો વઘાર કરવા માટે આપણે બે મોટા ચમચા જેટલા તેલનો ઉપયોગ કરીશું. તો તેલ આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો આ મસાલાને આપણે ઉમેરી દેશું. મસાલાને ઉમેરી અને આપણે ગેસને બંધ કરી દેવાનો. ગેસને બંધ કરી અને મસાલાને આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાનો. તો મસાલાને આપણે તેલમાં એક મિનિટ માટે સાતળી અને આપણે આ રીતે પહેલાં મસાલાને મમરામાં ઉમેરી દેવાનો. ચવાણાને આપણે ટેસ્ટી બનાવવા માટે દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. તો આપણે ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આપણે આ રીતે મસાલો અને દળેલી ખાંડને હાથની મદદથી પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો આ મમરાને આપણે મોટા વાસણમાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો મમરાને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આ ચવાણામાં તીખી ગુંદી, સેવ અને પાપડ ઉમેરી દેશું. તળેલો મીઠો લીમડો છે તેને આપણે ઉમેરી દેશું. સો ગ્રામ આપણે તીખી ગુંદી ઉમેરીશું. તો બસો પચાસ ગ્રામ મમરા સામે આપણે બસો પચાસ ગ્રામ સેવ ઉમેરીશું. તો પહેલાં સારી રીતે મિક્સ કરી ત્યાર પછી આપણે પાપડ ઉમેરીશું. તો આપણે ચવાણું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તેમાં આપણે પાપડ ઉમેરી દેશું. તો પાપડને આ રીતે આપણે ટુકડા કરી અને આપણે બધા જ પાપડને ઉમેરી દેશું.
જો તમે આ રીતે ચવાણું બનાવશો તો આ ચવાણું છે તે એટલું ટેસ્ટી લાગે કે તમે બીજા બધા જ ચવાણા ભૂલી જશો. તો આ રીતે તમે ચોક્કસથી એકવાર ચવાણું બનાવવાની ટ્રાય કરજો. અને તમે આ રીતે સાતમ આઠમ છે, દિવાળીના તહેવારમાં જો તમે આ રીતે ચવાણું બનાવી અને બહાર મુસાફરીમાં લઈ જશો તો ખાવાની મજા જ આવશે. તો તમે જુઓ છો કે આપણે ખંભાતી પાપડનું ચવાણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે એકવાર આ રીતે ખંભાતી પાપડનું ચવાણું બનાવશો અને ખાશો તો તમને વારે વારે આ ચવાણું બનાવવાનું મન થશે. તો ચોક્કસથી તમે એકવાર આ વિડીયો જોજો અને ચવાણું બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ ક્રિસ્પી, તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવું આપણું ખંભાતી પાપડનું ચવાણું બની અને તૈયાર છે. અને આ ચવાણાને તમે કોઈ પણ કાચની બોટલ કે ડબ્બામાં ભરી અને સ્ટોર કરશો તો આ ચવાણું પંદરથી વીસ દિવસ સુધી તમે ખાઈ શકો અને જરાય ખોરું પણ નહીં થાય અને ખાવામાં એકદમ ટેસ્ટી જ રહેશે. તો આપણે આ ખંભાતી પાપડનું ચવાણું છે તે એકદમ ટેસ્ટી અને ચટપટું બની અને તૈયાર છે. તો આપણે આ રીતે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરીશું તો પંદરથી વીસ દિવસ સુધી ચવાણું સારું રહેશે અને ક્રિસ્પી પણ રહેશે. તો આ ચવાણાને આપણે આ રીતે કાચની બોટલમાં ભરી અને પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરીશું. જો તમને આ ચવાણાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે આ રીતે કાચની બોટલમાં ચવાણાને ભરી અને સ્ટોર કરીશું તો પંદરથી વીસ દિવસ સુધી આ રીતે બોટલમાં ભરી અને સ્ટોર કરશું તો ચવાણું એકદમ ક્રિસ્પી જ રહેશે અને ખાવાની પણ મજા જ આવશે.